જય શ્રી રામ વાલા મિત્રો, હું આવી ગયો છું hanumanchalisa યુવા કથામાં. અને સાહેબ, અહીંયા જે સ્વયંસેવકો છે ને, આ જે લાખોની જદમેંદની આટલા બધા વિશાળ પંટાંગણમાં લોકોને વ્યવસ્થા પૂરી પાડવી ને એ આ બધા યુવાનો પૂરી પાડે. સલામ છે, આપણે એમને મળીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય કષ્ટભંજન,
હવે જય કષ્ટભંજન દેવ. હવે તમારું નામ જણાવી દો.
મારું નામ છે અરવિંદભાઈ નસીબ.
હવે અરવિંદભાઈ આપણી સાથે છે. મેં જોયું મિત્રો, હું સાડા સાત વાગ્યાનો આવી ગયો કથામાં આ શૂટ કરવા માટે. અત્યારે પગ મુકાય નહીં ને એવી ટ્રાફિક છે અને બધાને વ્યવસ્થિત, જેને સોફો મળે ને સોફો, ખુરચી મળે ને ખુરચી, ભારતીય બેઠક હોય તો ભારતીય બેઠક. સાહેબ, રેલવેમાં ટીટી સાહેબ જેવી સુવિધા આપે ને એવી આ યુવાનો અહીંયા કથામાં સુવિધા આપે. અને અમારા દિલમાં થયું એટલે તમારા સુધી પહોંચાડું, કારણ કે આ લોકો ના હોય ને તો આ કથા શક્ય જ નથી. દાદાના આશીર્વાદ છે ને આ યુવાનો આ સેવા આપે છે ને. તમે કયા જિલ્લામાંથી વીડિયો જોવો છો, જય શ્રી રામ લખતા જજો ને વધુ ને વધુ આ વીડિયો શેર કરજો ને આ યુવાનો માટે એકવાર જય શ્રી રામ લખતા જજો. જય કષ્ટભંજન દેવ.
જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ.
અને મિત્રો, તમને બધાય મારા વાલા મિત્રોને એટલી મારી રિક્વેસ્ટ છે કે જેટલા પણ લોકો કથા સાંભળવા આવો તો આ બધાય હનુમાન દૂત છે, અમને સપોર્ટ કરજો, કારણ કે એ લોકો આપણા માટે જ આ વ્યવસ્થાના ભાગરૂપે સરસ મજાનું આયોજન કરે છે. તો હું એમ કહીશ કે જ્યાં સુધી આ વીડિયો પહોંચે, મારો અવાજ પહોંચે, ત્યાં સુધી તમામ મિત્રો આ લોકોને સપોર્ટ કરજો, કારણ કે આપણા માટે જ આ સુવિધા છે. આ લોકો રેલવેમાં જેમ ટીટી સાહેબ ચેક કરીને ટિકિટ આપે ને એવી રીતે એક એક માણસો સુધી આ વ્યવસ્થા પૂરી પાડે છે. આ લોકો માટે સલામ છે. જય કષ્ટભંજન દેવ.
જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ.